રામ રામ સીતારામ, જય ચાઉન માન, જય ખોડેર માન, જય હોરાપુરા, જય વાસુકી દાદા. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહી ગયો.
મશીન બંધ થઈ ગયું.
હે?
મશીન બંધ થઈ ગયું.
મશીન? હા, એ મશીન બંધ થઈ ગયું. જો જે ફરક તમને ખોટું લાગતું હોય જો
ફરે પણ બંધ થઈ ગયું.
જેવું તેવું, કારણ કે ઓટોમેટિક પાંચ મિનિટ ચાલુ રહે, પાંચ દસ મિનિટ બંધ રહે. જો આમાં કારણ કે આખું ભરેલું એટલે. અને બ્લોક ચાલુ કર્યો છે છ ને બાવન મિનિટ. હું ભાણો બે સડી ગયા છે. બહુ અંકાસ ધાબુ કાંઈ ન કહેવાય. બાકી આનું ઉપર ચડીને તો ભાઈ બીક લાગી જાય. અહીંયા અહીંયા સડ્યા તો બીક લાગે. હાલ્યામાં ઉદય બાકી બીવાનું કટીએનો જોઈ લે. તને એમ થાય કે સોલર ગોઠાય જોઈ લે,
ક્યાં
આમ એવું લાગે ને સોલર ગોઠાયેલા. હે, પણ તમે એકવાર નજારો આમ જોવો જો, વાડીઓ બાડીઓ કેવું બધું ઊભું. જે એક અહીંયા જો અહીંયા એક કારખાનું એક જો અહીંયા તૈયાર થાય છે. જો બાકી નજારો કેવો જોઈ લે પાણા મોબાઈલમાં જો, આમ જો આ હે હાઈટ ટાઈમથી ના છે હો, હાઈટ ટાઈમથી. અને હમણાં કા કહી દઉં, વિડીયો થોડાક દી થોડાક દી બે ત્રણ દી થોડો થોડો મોડો હશે, કારણ કે કામ બહુ ઝાઝું વધી ગયું છે. અને જોઈ લો આ દી એક એક નવો ફેરો આવી ગયો છે. જો તરાવાનું હો, તરાવાનું પાણી છાંટવા
કીધી
રોજા ના બાપા મસ્તી કરું ના હો પાણા.
લાવીશ આપણે
હે ના બાપા મસ્તી કરું. એ જ્યાં લાઈન પર આવું બાકી. હે બાકી જો નજારો કે આમ જો, એક ફેક્ટરી આમ પર, એક કારખાનું આમ પર.
તુમકો મારું
ના વિયો ને હેઠો ડૂબ દઈને ડફક દઈ. મારે તો દાદા એકવાર ટ્રાય કરતો ના એટલે રેવા દે.
લે લુગડા બગડે.
તો આમ જો મારા આમ તો કેવું સંપલ પીર્યું. તો હું ભાણો બે આવી જાય અમારે થોડુંક કટી કે આઈ કે જો ભડકી ગયો ને.
વ્હાઈટ વ્હાઈટ
હે એ ઓલું કે ઓટોમેટિક ચાલુ થઈ ને ભાણો ભડકી ગયો.
ઘડીક છે ને કા ચાલુ થાય?
હે એમાં એવું તો બંધ ન એટલે આ બંધ નથી થયું.
હા,
પાવર ગયો એટલે કોલ ઓલું શું કે જનરેટર ચાલુ થયું એટલે.
કીધું
હા, જનરેટર પાવર વી ગયો. અને જો એક ફેક્ટરી એમ પર તૈયાર થાય. ઝૂમિંગ કરવું શું હું
આ હું હે કોમેન્ટ કરી દઉં.
બુલેટ પણ હાવ કેવું લાગે આમ તો, આમ જો હોય તો આવડું કર લાગે, આવું નનકું એવું લાગે આવડું કર. એમાં આનું ઉપર ચડી ગયા હોય તો આમ જો. બાકી તમને આ કારખાનું હાવ કેવડું લાગે આમ જો. હા, નનકું એવું તમને હાવ અહીંયાથી નનકું લાગે, બાકી આમ જાઉં તો કેવડું મોટું. આમ જો હાલે ઠાલે લાગે હરવે હરવો.
એ હાલો
બાકી જો ઓટોમેટિક થઈ જાય ને ચાલુ બે હો. જો શી ખબર
ગણું એક બે ત્રણ
બેન આમ જો પણ કેવો લુક, કેવો મસ્તિકાનો લુક આવે છે ને.
નવ દસ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
કેટલા છે એ પગથિયા ગણે? કેટલા?
પચાસ ને પચીસ છે.
પચીસ હે, પચીસ હે પગથિયા ભાઈ. અને હવે તું બુલેટ ના જો ઠેઠ આ મંગા હતા
વાદળ ટોટલ મજા હો લાગે.
હે, ઠેઠ આની ઉપર હતા, આની ઉપર હતા ઠેઠ. અને થોડુંક વાયરિંગ હાલે ટેપમાં, થોડુંક ટેપ ફિટ કરી છે લોડરમાં, સોરી, ઠેઠ આના ઉપર હતા. તો આજે વિડીયાનો બીજો દિવસ છે ને, જો મારું કારખાનાનું કામ પતાવી નાખ્યું ને જવું અહીં પર આંટો મારો આમ તો, કારણ કે હવ અસલ નવરો આપણું આખું એટલે આખું કામ પતાવી નાખ્યું. અને આ જો વૈરેરીના ભાઈ ઉડે હો ભાઈ, વૈરેરી અહીં પર નીકળે જેવું તેવું ગાજે. તો આ બધા જો મજા હરવે હરવે કામ ચાલુ રાખે. મેં બગડાટો બોલાવીને અત્યારમાં કામ પતાવી દીધું. ભાઈ ભાઈ બોન છે, જવું પડે. તો પાછો ડુંગરો ચડવાનો. જો લોડર ભાઈ ચાલુ થઈ ગયું. હા હે વૈરેરીનું ઉડે છે એટલું બધું હો, બધા ભાઈ બંધો હશે. તો તાર માટી નાખવાનું ચાલુ છે હો ભાઈ, અને ગીત વાગે એટલે કોપીરાઇટ નો થોડોક અસર થાય છે. જોઈ લો માટી નાખવાનું ચાલુ છે, જો છે ને. આ થોડુંક બોલવાનું ઉતાવળ રાખવું પડે કારણ કે કોપીરાઇટ વિડીયો આવી જાય. એ લે બસ બસ બસ, કારણ કે ઘરે ટાઈમ ને મળે એટલે અહીં બ્લોગ ઉતારવો પડે. આમ જો તો હે ને ભાઈ માટી નાખવાનું ચાલુ કરી દે. લાંબો હાથ, એ લાંબો હાથ કર, લાંબો હાથ કર, લાંબો હાથ કર. જોઈ લો હે ને મોજીલો માણા ભાઈ. તો જોઈ લો નાખવાનું હે માટી ચાલુ. આ જવાનું હે પલેન્ડર હમું કરાવવા હો ભાઈ, કારણ કે હમણાં કે બુલેટ જ વધારે લાવી છે. જો માટી નાખવાનું ચાલુ હે. આ રહ્યો ઊંચો કાંટો ને અમારે હે નીચો કાંટો. જો હવે ભાઈ બોલવાનું ધીમું રાખીને તો હાલે, કારણ કે ગીત થઈ ગયું બંધ, કારણ કે અમારો વિડીયો આવી જાય કોપીરાઇટ. હજી ખાવાનું બાકી. કેટલા વાગી જાય ખબર હે? બાર ને ચૌદ થઈ જાય. આ ઘરો ના આપણા માથે ચડી જાય. કારખાને આવીને તરત ને એક જ કામ ઉપાડ્યું. મેં તમને કીધું સ્પ્લેન્ડર હમું કરાવવા મેકવા જવાનું, તો જો અત્યારમાં સ્પ્લેન્ડર હમું કરાવવા મેકવા ગયા છે ઠેઠ. એ ક્યાં હમું કરાવવા ગયા મને ના ખબર હો, બાકી યાદ હમું કરાવવા ગયા. લગભગ આઠ દસ દિવસ હમણાં પડ્યું. જો બુલેટ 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 લઈને ગયા, અહીંયા બાંધીને ગયા. હમણાં કાંઈ ચાલુ જ થતું હતું બે ત્રણ દિવસમાં, હવે ચાલુ જ ન થતું. તો મેકવા ગયા, ક્યાં મેકવા ગયા મને ના ખબર. લગભગ વીજળીએ તો મેકવા જ નહીં ગયા, બીજે લગભગ મેકવા જવાનું કહેતા, અત્યારે મને ના ખબર. તો જોજે ના નાઈ બેન જે બેઠા. હા ઓલા તો આવીને તરત નહીં તરત વીએ ગયા, કારણ કે આ અંબેદ ભાઈ કામે ગયા હતા. જોઈ લો મસ્ત કાન હે ને કે બાકી મને જાંબુડાને સામે બહુ ગમે એમ પર આવીને જો અહીંયા ના આવ્યા હતા, કારખાને નથી ના આવ્યા. જો તો બધી કેવી પાલટી મસ્તી કાંઈ બેઠી જો, એક આમ બેઠો ને એક આમ બેઠી ને એક અહીંયા બેઠી. અને જામુડાનો કોર હદ આવી ગયો. મેં ઓલા વિડીયોમાં તમને કીધું હતું ને એક વિડીયોમાં તો. અને હાલો હવે સેલુકાના કાતરા ખાવા, હાલો હવે સેલુકાના જ રહ્યા. આમ જોઈ લો એની હાવ કન્ડિશન કેવી જો, આને હમું કરાવવાની જરૂર છે. તો આપણે આનું પંદર તારીખે પાણાનું કામ લેવાનું છે. ઝૂમિંગ કરવું, હા પાણાનું કામ લેવાનું છે મસ્તિકાનું, કારણ કે અમારે તેર ચૌદ ને પંદર તારીખે થોડાક દી લગીને વહેલું જવાનું, કારણ કે પડું અસલ કરવાનું છે અસલ હમું. આ જે પાણા રહ્યા ને એ અસલ કમ્પ્લીટ હમું અસલ નેવાણ કરી નાખવાનું છે. અને આ ઢગલા રહ્યા કટીક આમ કરી નાખવાના છે અને આ ઢગલા આમ. તો અમારી છે ને લગભગ આઠ દિવસ આઠ દિવસ થાય એટલે અમારી વીએલમાં એક ચેલેન્જનો વિડીયો આવવાનો છે મસ્તિકાનો, મોટો બ્લોક નહીં ચેલેન્જ વિડીયો. એ જમ આમ આમ શૂટિંગ કરવાના છે, અહીંયા આવશે મસ્તિકાનો વિડીયો. બાકી જોઈ વાર જો એટલે તો ચેલેન્જ વિડીયો રહે ને આખા બે વિચારી મેક્યા છે એ બાકી વિડીયો આવી જશે મારી વીએલ ચેનલમાં, વિજય કોમેડિયનમાં નહીં વીએલ ચેનલમાં, કારણ કે આમ ઉતારવા જવાનું છે જે પણ હજી થોડા દી લગન વાર છે, કારણ કે એકાય ઉતારવાના છે આખા પાંચ આખા ચેલેન્જ. હા પેલા આપણે લઈશું ત્રણ ત્રણ કલાકનો ચેલેન્જ ને પીછે વધારે વધારે આપણે વધતા જઈશું. હા બાકી આવી જશે વીએલ વિડીયોમાં, વિજય કોમેડિયનમાં નહીં. તો હાલો પાછી હવે મસ્તિકાની ઝપકી લઈને હવે હુઈ જાય ઘડીક. હાલો કારખાના કામ બામ મસ્ત કમ્પ્લીટ પતાવી નાખ્યા, જોઈ લો લીલવાડું મસ્તિકાનું. ચાલો વીએલમાં જોઈ નાખજો આઠ દી પીછે. હા મસ્તિકાના ચેલેન્જ વિડીયો આવી જાય છે વીએલ વિડીયોમાં, વિજયમાં નહીં. તો અમારું પેલેન્ડર હમું છે ને અસલ કમ્પ્લીટ વી આવ્યું છે નહીં પણ તને એક વાત યાદ આવે?
હા. હા, ડાકુનો ચિંદ.
સીન નહીં, શૂટિંગ કેવાય એ આવાટાને ઉનાળામાં, બરોબર છે?
વિડીયો બનાવ્યો. હા, શૂટિંગ. બરોબર.
તમે બધા પલેન્ડર હમું કરાવવા ગયા હતા ને?
હમ.
હે તો મસ્તિકાનું પલેન્ડર હમું થઈને વી આવ્યા છે ને અમે આવી ક્યાં મને જ ના ખબર, તમે બધા ગયા હતા, ખોટું ને કહો, મને ન ખબર હકીકતમાં.
પાળદરા હો ચોકડી. પાળદરા.
અને અમે આવી ગયા ચક્કર મારવા અમથા અને જૂની યાદો થોડીક તાજી કરવા.
મને ન ખબર ક્યાં ગયા હતા.
તમને ખબર, તમે ત્રણ ગયા હતા, આપણે તો કાંઈ નતા ભાઈ. તો જો અહીંયા એકવાર હા
ભરાની ચોકડી જો, ભરા ભરા. પાળદરા ક્યાં આવડે ભરા.
તમે ત્રણ જ ગયા, હું ત્યાં આવ્યો તો. ચાલ જઈશું એક ઠેકાણા હવે, નામ ન પાડવા લેલા જઈ.
ક્યાં? હા.
હે સેતુડા ખાવા લેલા જઈ.
હાલો.
હે પછી કેરબો લેવા જવાનું હોય છે, જઈશું ને?
હાલો. હા.
હા લે. તો હવે જાવું હેઠ હેઠ પાણી ભરવાનું, ચતુડા ખાવા પાછા. તો હાલો હાલો હાલા દેવા. તો હું ભાણો બે પાણીનો કેરબો ભરીને વી આયા. અને આજનો વિડીયો ગમી જાય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને વાગી જાય છ ને છપ્પન મિનિટ અને અમે જવાનું છે કાલે એક ઠેકાણ વિડીયો ઉતારવા અમારે પડખે ગામમાં. તે વિડીયો આવી જાય કાલે લઈને પમદી ઠેઠ ઓલાઈ દી, મજા આવી જાય, ભૂખા કાઢી નાખે એવો વિડીયો હોય. તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોમાં. Bye bye.